Sabarkantha ની ભાજપ શાસિત વડાલી નગરપાલિકામાં ભાજપમાં જ ભડકો થયો. વડાલી નગરપાલિકા પ્રમુખ સામે ભાજપના સદસ્યોએ મોરચો માંડ્યો. વડાલી નગરપાલિકા પ્રમુખ સામે ભાજપના સદસ્યોની ચીફ ઓફિસરને ફરિયાદ. નવા પ્રમુખ વિશ્વાસમાં લીધા વગર ગ્રાન્ટનો ઉપયોગ કરતા હોવાનો આરોપ. મોટાભાગના વિસ્તારો વિકાસથી વંચિત રહી ગયા છે. અંદાજે 4 કરોડથી વધુની ગ્રાન્ટ પ્રમુખે વાપરી દીધાનો ગંભીર આરોપ લગાવ્યો. ભાજપના જ સદસ્યોએ વડાલી નગરપાલિકા પ્રમુખની સામે મોરચો માંડ્યો. ભાજપ વર્સેસ ભાજપના કારણે મુશ્કેલી વધી ગઈ. નગરપાલિકા પ્રમુખ વિશ્વાસમાં લીધા વગર જ ગ્રાન્ટનો ઉપયોગ કરતા હોય છે તેવો આરોપ લગાવી ગ્રાન્ટ ને લઈને સવાલ ઊભા કર્યા.
જે ડ વર્ગમાં નગરપાલિકા હતી તો ક વર્ગમાં આવી છે, તો એ પ્રમાણે જે નવી ગ્રાન્ટ નગરપાલિકાને મળી છે તો બધા જ સદસ્યોને વિશ્વાસમાં લઈ અને બધે જ વોર્ડની અંદર સરખું કામ કરવામાં આવે એવી અમારી માંગ સાથે નગરપાલિકા ચીફ ઓફિસરને અમે લેખિતમાં રજૂઆત કરી છે.
જે 4 કરોડ 35 લાખનું જે આયોજન કરવામાં આવ્યું છે, અમારે જોવામાં આવ્યું એન્જિનિયર દ્વારા, તો એ લગભગ 1થી 2થી 3 વોર્ડમાં જ કામો મોટાભાગે લેવામાં આવ્યા છે. વોર્ડ નંબર 1 છે, એમાં એક બી રૂપિયાનું કામ લેવામાં નથી આવ્યું. વોર્ડ નંબર 5 જે છે એ મારો વોર્ડ છે, એમાં બી 1 રૂપિયાનું કામ લેવામાં નથી આવ્યું. એટલે અમે કાલે લેખિતમાં ચીફ ઓફિસર સાહેબને અમે લગભગ અમારા 19 સદસ્યો છે, એમાંથી અમે 12 સદસ્યોએ સહી કરીને અમે પ્રમુખશ્રીને ના વિરુદ્ધમાં અમે ચીફ ઓફિસરને લેખિત આપી છે કે આ જે કામો તમે નક્કી કર્યા છે એ તમે ફાઇનલ ના કરતા, અને આ જો ફાઇનલ કરશો તો અમારા બધાનું મન દુઃખ થશે સદસ્યોનું.
એમને જે આક્ષેપ કર્યો કે 4.35 કરોડના કામો નક્કી થઈ ગયા, તો નક્કી થઈ ગયા હોય તો ઠરાવ અને હુકમની કોપી આપને રજૂ કરી અને સાબિત કરી દે, કારણ કે આવા કોઈ ઠરાવ કે હુકમ કરેલા નથી. અમે પાયા વિહોણાના ખોટા આક્ષેપ કરી અને ખાલી પાલિકાને બદનામ કરવાની કાવતરા ઘડવામાં આવે છે.